Kheda જિલ્લાના નડિયાદ કપડવંજ હાઈવે પર બિલોદરા નજીક શેઢી નદીના બ્રિજ પર હાલ સમારકામ શરૂ થયું છે. બીજી તરફ રાહદારીઓ અને વિદ્યાર્થીઓની હાલાકી પણ શરૂ થઈ છે. પચીસ માર્ચથી આ બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે, જે પચીસ એપ્રિલ સુધી ચાલશે તેવો અંદાજ છે. સમારકામ ચાલુ હોવાથી બ્રિજ અવરજવર માટે બંધ કરી દેવાયો છે. માર્ગ અને મકાન વિભાગે બ્રિજ બંધ હોવાથી ડાયવર્ઝન માટે જે વૈકલ્પિક રસ્તા સૂચિત કર્યા છે તે વીસ કિલોમીટરનો હોવાથી રાહદારી વાહન ચાલકો અને રોજ અપડાઉન કરતા વિદ્યાર્થીઓને રોજ વીસ કિલોમીટરનો ધરમધક્કો ખાવો પડે છે, જેમાં સમય અને ઉર્જા બંનેનો વેડફાટ થાય છે. તો કેટલાક લોકો અને વિદ્યાર્થીઓ બ્રિજ પરથી જ પગપાળા પસાર થઈ રહ્યા છે અને જોખમી રીતે બ્રિજ પાર કરે છે.
આ જોખમી બ્રિજ છે તો કેમ પસાર થયા?
પસાર તો થવું જ પડે. રસ્તો પેલો વાવા એટલે ડાયવર્ઝન આપ્યું નથી, બરોબર, અને રસ્તો લોંગ પડે છે.
હા, બરાબર.
બાકી એ રસ્તો બી કાચો સિંગલ પટ્ટી છે, એ બી કાચો જ છે.
હા, અચ્છા.
હા, એ બી આવું જ છે, બધું મુશ્કેલી વાળું જ છે. જે દવાપુરાથી જોરાપુરા જોડતો રોડ ખરો ને, એ બી રોડ કાચો જ છે એકદમ.
હા, અચ્છા.
ત્યાં બી મેન્ટલ ઉખડી જ ગયા છે. બાઇક લઈને નીકળો તો બી સ્લીપ મારીને તમે ત્યાં પડે એવું જ છે.
બરાબર. અચ્છા.
એના કરતાં અહીં બાઇક મૂકીએ છીએ અને એને નીકળીએ છીએ.
હાલ તો અહીં આગળ જાહેરનામાનો ભંગ એટલા માટે થઈ રહ્યો છે કે ડાયવર્ઝનનો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવેલ નથી. અને અત્યારે હાલ અમે ડાયવર્ઝન નહોતા આલ્યો એના અનુસંધાને પુલનું કામ બંધ કર્યું. એના બીજા જ દિવસે અમે કલેક્ટરશ્રીને જાણ કરી હતી કે અમારા સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ વધી રહી છે, તો અમને કંઈક વૈકલ્પિક માર્ગ કરી આપવા વિનંતી એમ. પણ આ વાતના મિનિમમ ચાર પાંચ દિવસ થઈ ગયા, પણ હજી સુધી કંઈ રસ્તો કરી આપવામાં આવેલ નથી.
લોકો જાહેરનામાનો ભંગ કરી બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. રાહદારીઓ અને ગ્રામજનોની દલીલ છે કે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તેનાથી વીસ કિલોમીટર અંતર વધી જાય છે અને તે રસ્તો પણ ચાલવા માટે યોગ્ય નથી. નદીની પાસે બિલોદરા ગામમાં આવેલી શાળામાં નદી પારના દવાપુરા, જોરાપુરા ગામના સો કરતા વધારે બાળકો પ્રાથમિક અભ્યાસ અર્થે બિલોદરા આવતા હોય છે.